નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
વાપીમાં એમડી ડ્રગ્સનું કારખાનું ઝડપાયું, પચીસ કરોડના મુદ્દામાલ સાથે પાંચ આરોપીઓની ધરપકડ. રાજ્યના કૂદકે ને ભૂસકે ડ્રગ્સનો વેપલો વધી રહ્યો છે, ત્યારે વાપીના ચલા વિસ્તારમાં આવેલા એક બંગલામાં એમડી ડ્રગ્સનું કારખાનું ઝડપાયું છે. પેરોલ જમ્પના આરોપી અને તેના પુત્ર સહિત પાંચ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. એટીએસ અને એસઓજીની ટીમે પાડેલા દરોડામાં પાંચ કિલોથી વધુનું એમડી ડ્રગ્સ પકડાયું છે, જેની બજાર કિંમત આશરે રૂપિયા પચીસ કરોડ જેટલી આંકવામાં આવી રહી છે. પોલીસના પ્રાથમિક તપાસમાં ખુલાસો થયો છે કે આ કારખાનામાં ડ્રગ્સ તૈયાર કરીને અલગ અલગ જગ્યાએ સપ્લાય કરવામાં આવ્યું હતું. પોલીસે સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે. નશાબંધીનો કાયદો માત્ર નામ પૂરતો બન્યો. ઉલ્લેખનીય છે કે ગુજરાતમાં નશાબંધી કાનૂન નામશેષ થઈ રહ્યો છે અને દારૂની બંધી રોકવા માટે સરકાર પાસે કોઈ એક્શન પ્લાન નથી, પરંતુ તેનાથી પણ વધુ ખતરનાક હદે ડ્રગ્સનો કારોબાર વધી રહ્યો છે. આખા દેશમાં ગુજરાતનો દરિયા કિનારો જેવો છે કે જ્યાંથી સાત વર્ષમાં ચાલીસ હજાર કરોડ રૂપિયાનું ડ્રગ્સ પકડાયું છે, એટલે કે પ્રતિદિન સરેરાશ પંદર કરોડ રૂપિયાનું ડ્રગ્સ ગુજરાતમાંથી પકડાય છે. નશાખોરીના ગુજરાત મોડલને છતાં શાંત અને સુરક્ષિત માનવામાં આવે છે. ગુનેગારો ગુના કરવામાં, દુષ્કર્મ આચરવામાં, નશાખોરી કરવામાં, ડ્રગ્સ વેચવામાં વ્યસ્ત છે.